નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અલગ અલગ રાજ્યની સરકારી શૈક્ષણિક સંસ્થાના બનાવટી માર્કશીટો અને સર્ટીઓ બનાવી વિદેશ મોકલવાના કૌભાંડના ગુનામાં વધુ બે આરોપીઓને પણ બનાવટી માર્કશીટ સર્ટીઓ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી આણંદ. જે આર પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર, ઓજી આણંદ નાઓએ એસઓજી શાખાની બે ટીમો બનાવીને ગુનાના કામે સંડોવાયેલ બીજા બે આરોપીઓની અટક કરવાના બાકી હતા, જે બંને આરોપીઓ ભાવિનકુમાર ચંદ્રકાંત પટેલ, ઉંમર વર્ષ 38, રહેઠાણ એ 62, આલોક સિટી, સ્વામિનારાયણ મંદિર રોડ, બાવળા, તાલુકા બાવળા, જિલ્લા અમદાવાદ તથા મેહુલ જયંતિભાઈ રાજપૂત, રહેઠાણ 52, સાઈનાથ હાઉસિંગ સોસાયટી, ભાટકુવા, માંજલપુર, વડોદરા નાઓ મળી આવતા પકડી અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં કામના આરોપી ભાવિનકુમાર ચંદ્રકાંત પટેલ નાઓ પાસેથી હરણી યુનિવર્સિટી હિમાચલ પ્રદેશના 13 તથા ગ્લોકલ યુનિવર્સિટી સહારનપુર યુપીના ત્રણ અને એક મોબાઈલ અને આરોપી મેહુલ જયંતિભાઈ રાજપૂત નાઓ પાસેથી એક લેપટોપ તથા બે મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 25,000ના મુદ્દામાલ કબજે કરવામાં આવેલ, જેમાં ઉપરોક્ત આરોપી ભાવિન પટેલ નાઓ સદર બનાવટી માર્કશીટ સર્ટીઓ કાનપુર તથા દિલ્હી ખાતેથી કુરિયર મારફતે મેળવતો હતો અને આરોપી મેહુલ રાજપૂત નાઓ બનાવટી માર્કશીટ અને વડોદરાથી મુકેશ પરમાર નાઓ પાસેથી મેળવી આપતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.